ભાવનગર શહેરના ફુલસરના ખારા વિસ્તારમાં આવેલા મુખ્યમંત્રી આવાસમાં લાભ પાંચમના દિવસે તસ્કરો કળા કરી ગયા હતા. ભાવનગરના ફુલસરના ખારા વિસ્તારમાં રહેતા સુભાષચંદ્રભાઈ ગોહિલ પોતાના બીજા મકાને ગયા હોય ત્યારે લાભ પાંચમની રાત્રે ઘરમાં ઘૂસીને તસ્કરોએ મકાનના દરવાજાના નકુચા તોડી પ્રવેશ કરીને ઘરમાંથી સોના ઘરેણાં અને 50,000 રોકડા સહિત અંદાજે 1.25 લાખની માલમત્તા લઈ ફરાર થઈ ગયા હતા. જો કે આ તસ્કરોએ ઘરમાં બધું વેરવિખેર કરી નાખ્યું હતું. બનાવને લઈને પોલીસે આગળની કાર્યવાહી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
યા.
અલ્પેશભાઈ આવ્યા હે ઘરે મમ્મી? બોલો.
પોલીસ સ્ટેશને ફોન કરું છું.
આખી રાત જોઈ લેવાય.
ના, હું બે વખત એલસીબી વાળાને ફોન.
અને આ સોસાયટીનો છે એ આવવા દો ને.
મારું નામ સુભાષચંદ્ર કરમણભાઈ ગોહિલ, ગામ મૂળ ગામ પડવા, ઘોઘા તાલુકો અને આ ફુલસર ખારા વિસ્તારમાં બનાવેલ મકાનના આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના નવું મકાન બનાવેલ, જેમાં અમારા સામાન લેવા અમે બીજા ઘરે લેવા ગયેલા એટલે અમારા જે ઘરમાં જે સોનાની વસ્તુઓ હતી અને થોડોક સામાન અને રૂપિયા રોકડ છૂટક બધા 50,000 માતબર રકમ. પાંચમના દિવસે સવારે વહેલા એ લોકોએ એ નકુચો તોડી કબાટના ઘરમાં ઘૂસી અને શેટી ઊંધે માથે નાખી દીધી. ઘરવખરીનો સામાન પણ બધો વેર વિખેર કરી નાખ્યો અને બધું ગાડલા ગોદડા બધું તપાસ કરીને જોઈ લીધા. અને પણ અમારા એક ટીપડું છે એમાં પણ એ આખું ખાલી કરી નાખ્યું અને મકાનના દસ્તાવેજ રહેવા દીધા. અમુક સારું લાગ્યું એવી વસ્તુ, ઇમિટેશનની વસ્તુઓ લઈ ગયા છે. અને કબાટમાં જે અમુક લોખંડના જે કહેવાય હથિયાર કે એનાથી અમારા કબાટની અંદરની તિજોરી જે આવે આપણે સામાન્ય એ તોડી નાખી છે અને એમાંથી છૂટક ચિલ્લરને રોકડ રકમ લઈ ગયા અને એની અંદરની તિજોરીમાં સોનાની જે વસ્તુઓ રીંગો હતી એ બધું માતબર રકમ જે ટોટલ 1.25 લાખ જેવી આસપાસ રકમ અમે અંદાજ કર્યો છે, તો એ પ્રમાણે અમારું લઈ ગયા છે.